પાદરા પોલીસ સ્ટેશન ખાતે સરપંચો અને પોલીસ સંવાદ કાર્યક્રમ યોજાયો. રાજ્યના ગૃહ વિભાગની સૂચના મુજબ તમામ તાલુકાના અને જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં સરપંચ અને પોલીસ સંવાદ કાર્યક્રમ પોલીસ વિભાગ દ્વારા યોજવામાં આવ્યો છે. જેના ભાગરૂપે પાદરા પોલીસ સ્ટેશનના પટાંગણમાં પણ આજરોજ સરપંચ સંવાદ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં પાદરા પોલીસ સબ ઇન્સ્પેક્ટર આરસી ધુમ્મર તેમજ પાદરા પોલીસ સ્ટેશનના કર્મચારીઓ તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના સરપંચો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. જે બાબતે પોલીસ વિભાગ દ્વારા સરપંચો સાથે સંવાદ કરવામાં આવ્યો હતો, જેમાં ખાસ કરીને ટ્રાફિક અવેરનેસ તેમજ સાયબર ફ્રોડ બાબતે સરપંચો સાથે ચર્ચા કરવામાં આવી હતી. જે બાબતે સરપંચો પોતાના ગ્રામ્ય વિસ્તારમાં લોકોને જાગૃત કરે અને ગુનાખોરી અટકે તે બાબતે ચર્ચાઓ કરવામાં આવી હતી. ખાસ કરીને કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને ગુનાખોરી પર નિયંત્રણ પણ આવે તે બાબતે સરપંચો સાથે સંવાદ કરવામાં આવ્યો હતો.
હું એકલબારા ગામનો સરપંચ છું, ધનજીભાઈ પઢિયાર. આજ રોજ પાદરા તાલુકા ખાતે પોલીસ સ્ટેશનની અંદર, પાદરા પોલીસ સ્ટેશનની અંદર સાહેબશ્રી તરફથી આજે એક માર્ગ સુરક્ષા અને સાયબર ક્રાઇમ વિશે એક આજે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. એમાં ઘણા લોકોના મતલબ ઓટીપી નંબરથી, આધાર કાર્ડથી લોકો રૂપિયા ઉપાડી લે છે, એના વિશે વિશેષ વિશેષ માહિતી સાહેબશ્રીએ આપી આપણને અને બધા સરપંચોને કે તમારે પોતપોતાના ગામમાં જઈને પણ તમારે એક મિટિંગ કરી, મિટિંગનું આયોજન કરી આના વિશે કોઈ ખોટો ઓટીપી નંબર કોઈને નહીં આપવો, આધાર કાર્ડનો નંબર કોઈને નહીં આપવો. જે કંઈક બનાવ બને એના વિશે તરત જ પાદરા પોલીસ સ્ટેશનની અંદર એક જાણ કરવી અને જાણ કરવા માટેના નંબરો પેમ્પલેટની અંદર આપેલા છે. હું પણ મારા ગામમાં આજે અત્યારે મિટિંગ જે થઈ એના વિશે બધા ગામમાં ફરીને બધાને ચર્ચા કરીશ કે આવી રીતે આપણને કોઈ ગેરમાર્ગે દોરે અને ખોટો નંબર માગે આપણી કને, તો કોઈને આપણો નંબર આપવાનો નહીં. એ વિશે સાહેબશ્રીએ પાદરા પોલીસ સ્ટેશનમાં આજે એક આ મિટિંગનું સુંદર આયોજન રાખેલું હતું અને બધા સરપંચશ્રીઓને આજે ધ્યાન દોરવા માટે બધાને મિટિંગનું આયોજન કરીને બોલાયા હતા અને બધા સરપંચશ્રીઓએ પોતપોતાના ગામમાં આ વિષય પર ચર્ચા કરવી, એટલે આપણા ખાતામાંથી કે કોઈ આપણા ગામના ખાતામાંથી કોઈ રૂપિયા ઉપાડી ના લે એની આપણે ખાસ કાળજી લેવી અને કદાચ એવું કંઈક આપણે લાગે કોઈનો ખોટો કોલ છે, કોઈનો રેડ નંબર આવતો હોય, તો આપણે પાદરા પોલીસ સ્ટેશનની અંદર તાત્કાલિક આપણે જાણ કરવી.
જે પાદરા પોલીસ સ્ટેશને સાહેબશ્રીએ બધા સરપંચોને બોલાયા હતા અને ટ્રાફિક નિયંત્રણ માટે એમને માર્ગદર્શન આપેલું. રજનીભાઈ સાહેબે અને પીઆઈ સાહેબે આપણને ટ્રાફિકમાં અકસ્માત ના થાય એ રીતે હેલ્મેટ યુઝ કરવો અને રોંગ સાઈડ નહીં જવું એ રીતે અવેરનેસ આપણને શીખવાડેલી છે અને પબ્લિકને અપીલ કરી રહ્યા છે કે ટ્રાફિકનો નિયમનો ભંગ ના કરવો અને ટ્રાફિક નો નિયમ ભંગ કર્યા વગર અકસ્માત ના થાય એ રીતે ગાડી ચલાવવી.
આજરોજ પાદરા પોલીસ સ્ટેશને માર્ગ સુરક્ષા તેમજ સાયબર ફ્રોડ વિશે માહિતી માટે અલગ અલગ ગામના, મતલબ પાદરા તાલુકાના બધા સરપંચોને બોલાવવામાં આવ્યા હતા, જેમાંથી 40થી 45 સરપંચો હાજર રહ્યા હતા. તેમજ પીએસઆઈ સી ધુમ્મડ સાહેબે સાયબર ફ્રોડ વિશે સારી એવી માહિતી આપી છે. તેમજ માહિતી પછી એમને એવી બી બાહેધરી આપી છે કે આગામી 6 મહિના સુધીમાં અમે અલગથી સાયબર ફ્રોડ, ડીજી સાહેબના આદેશ મુજબ અલગથી દરેક જગ્યાએ, દરેક તાલુકામાં સાયબર ફ્રોડના અલગથી પોલીસ સ્ટેશન ચાલુ કરવાના છે. જેથી અત્યારે જે બહુ સાયબર ફ્રોડ, મતલબ બહુ જ સાયબર ફ્રોડ એટલે બહુ મોટો અત્યારે ક્રાઇમ બની ગયો છે, તો એના પરથી ડીજી સાહેબના પૂરતું ધ્યાન આપીને અલગથી પોલીસ સ્ટેશન બનાવવાના છે, જેથી સાયબરના ગુના અટકશે. તેમજ માર્ગ સુરક્ષા સલામતી વિશે બી માહિતી આપી હતી.